કુસુમ ફાઉન્ડેશન ટ્રસ્ટ કણિયા પેટલાદ દ્વારા શિવલોક ગમનવાસી કુસુમબેન અરવિંદભાઈ પટેલના સ્મરણાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પોષ સુદ નોમ શ્રી હરિ જયંતિના પાવન દિવસે કુસુમ ફાર્મ, ધર્મજ પેટલાદ રોડ, જોગણ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદની પાવનધરા પર આયોજિત આ કથા જ્ઞાન યજ્ઞને જે સ્વરૂપ અને જે ભગવાનના ગુણગાનની ગાથાનો આ ગ્રંથ એવા ભાગવત ભગવાનનું પૂજન પરમ ધર્માનુરાગી નિમિષાબેન પટેલ, ગ્રેસી પટેલ, હાર્દી પટેલ સંપન્ન કરે તેવી વિનંતી છે. આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન પરમ ધર્માનુરાગી મુરબ્બી અરવિંદભાઈ પટેલ, ભાઈ સ્મિત પટેલ અને કૃણાલ પટેલ અને અન્ય પરિવારજનો સંપન્ન કરે તેવી વિનંતી છે. આપણને સૌને એવા દિવ્ય ધર્મગ્રંથો, ચરિત્રોના ગુણગાનની ગાથાના ગ્રંથો પ્રાપ્ત થયા છે કે પાંચ હજાર કરતાં વધુ વર્ષ વીતવા છતાં એ ચરિત્રો, એ ગ્રંથોનું ગાન આજે પણ તમને અને મને સૌને પ્રેરિત કરી રહ્યું છે, માર્ગદર્શિત કરી રહ્યું છે, દિશા આપી રહ્યું છે. અને આવા કળીકાળમાં એમનું સતત શ્રવણ અને સ્મરણ કરવા માટે આપણે બધા જ આતુર રહેતા હોઈએ છીએ. એવા આ ગ્રંથોનું ગાન એટલે કે ભાગવતી ગંગાના ગાનની અવિરત.